અમદાવાદના સરખેજમાં આવેલ ભારતી આશ્રમ ફરી વિવાદમાં છે. ફરી હરિહરાનંદ બાપુએ સરખેજ આવીને દાવો કર્યો છે. અમદાવાદના સરખેજમાં આવેલ ભારતી આશ્રમના ગાદીપતિને લઈને વિવાદ શરૂ થયો છે. ફરી હરિહરાનંદ બાપુએ સરખેજ આવીને દાવો કર્યો છે કે આ આશ્રમ બાપુએ મને સોંપ્યો હતો, તો આ આશ્રમનો ગાદીપતિ હું રહીશ. ત્યારે આ આશ્રમમાં હાલ ઋષિ ભારતી બાપુ બેસે છે, ત્યારે ભારતી આશ્રમની ગાદીને લઈને વિવાદમાં આગળ શું થાય છે તે જોવાનું રહ્યું. સરખેજમાં આવેલ ભારતી આશ્રમ ફરી વિવાદમાં આવ્યો છે. જગતગુરુ એક હજાર આઠ મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુએ પોતાના સો જેટલા સમર્થકો અને બાઉન્સરો સાથે જૂનાગઢથી આવી સરખેજના આશ્રમ ઉપર કબજો કરી લીધો હતો. પોલીસને લઈ અને કોર્ટના ઓર્ડર સાથે તેઓ પોતાના સમર્થકોની હાજરીમાં મુખ્ય ગાદી પર બિરાજમાન થયા હતા. તો બીજી તરફ અત્યાર સુધી આશ્રમનો વહીવટ કરતા ઋષિ ભારતી બાપુ ગઈકાલથી બહાર નીકળી ગયા છે. જગતગુરુ મહામંડલેશ્વર એક હજાર આઠ ભારતી બાપુના સ્વર્ગવાસ બાદ સરખેજના ભારતી આશ્રમ ઉપર સંચાલનને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ભારતી બાપુએ સ્થાપેલા ચાર આશ્રમો પૈકી ત્રણ આશ્રમનો વહીવટ હરિહરાનંદ બાપુ કરે છે, પરંતુ સરખેજ આશ્રમનો વહીવટ ઋષિ ભારતી દ્વારા કરવામાં આવતો હતો. હરિહરાનંદ બાપુએ ઋષિ ભારતી બાપુ પર ખોટું વસિયતનામું રજૂ કરવાના પણ આક્ષેપો કર્યા હતા. જ્યારે પાંચમી સપ્ટેમ્બરે આશ્રમમાં ભંડારાનું આયોજન કરાયું હોવાથી સમગ્ર વિવાદ વધુ વકર્યો હતો.
જય કોળી સમાજ. મારું નામ અજય ચુડાસમા છે. હું ભારતી આશ્રમનો મેનેજર છું. આપણા સમાજના સંત શ્રી ઋષિ ભારતી મહારાજ સરખેજ આશ્રમને હાલ આશ્રમમાંથી હરિહરાનંદ ભારતી અને મહાદેવ ભારતી અને ઈકા બાપુ, આ લોકોએ બાપુને આશ્રમમાંથી હાલ કાઢી મૂકેલ છે અને આશ્રમ ઉપર કબજો કરેલો છે. તો મારે મારા સમાજને અને મારા સમાજના વડીલોને અને યુવાનોને વિનંતી છે કે વહેલી તકે સરખેજ ભારતી આશ્રમ પધારે અને બાપુને પાછા આશ્રમમાં સ્થાપિત કરે એવી મારી નમ્ર અપીલ છે.
વિવાદ તો કાંઈ છે નહીં. બાપુ મેનેજિંગ ટ્રસ્ટી હોય અને બાપુની પાસે હાલ ચાર આશ્રમ હોય. એક સરખેજ આશ્રમ છે, એક જુનાગઢ ભારતી આશ્રમ છે, એક કેવડિયા નર્મદા આશ્રમ છે અને એક વાંકિયા આશ્રમ છે. તો બાપુ હરેક આશ્રમમાં આંટા મારતા હોય છે. એને અહીંનું વાતાવરણ થોડુંક ખરાબ દેખાણું, એના માટે બાપુ પોતે અહીંયા હવે અહીંયા હાજર રહેશે અને એ બાપુ પોતે અહીંનો વહીવટ કરશે.
સરખેજનો વહીવટ બાપુ કરશે.
હા, બધા જ આશ્રમોનો વહીવટ બાપુ જ કરે છે. ચારે ચાર આશ્રમોનો વહીવટ બાપુ જ કરે છે. હરેક જગ્યાએ એના મહંતો મૂકેલા હોય છે. અત્યારે બસ શ્રાવણ મહિનો છે, બાપુ અહીંયા આવ્યા છે તો સેવકો એના જે હોય એ એને મળવા માટે આવે. બાપુ બધાના અત્યારે મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ છે, આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ છે, તો એમનું સેવકગણ બહુ વિશાળ હોય અને બાપુ અઢારે વર્ણની સાથે સંકળાયેલા છે, કોઈ એક વર્ણના આરે સંકળાયેલા નથી. હરેક વર્ણનો અત્યારે અહીંયા વ્યક્તિ હાજર છે.